સુરત શહેરમાં સાયબર ક્રાઇમના કિસ્સાઓમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે સુરતના એક વ્યક્તિને દુબઈ ખાતે આવેલી કંપનીના એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરાવવાના હતા. આ પૈસા ટ્રાન્સફર કરાવવાના બહાને ફરિયાદીના સાઠ લાખ રૂપિયા અલગ અલગ બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી ફરિયાદીના દુબઈની કંપનીમાં આ પૈસા ટ્રાન્સફર ન કરી છેતરપિંડીના ગુનામાં એક વર્ષથી નાસતા ફરતા આરોપીને ચેન્નાઈથી સાયબર ક્રાઇમ પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરત શહેર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં સુરતના એક વ્યક્તિ દ્વારા છેતરપિંડીની ફરિયાદ નોંધાવવામાં આવી હતી. સુરતના આ વ્યક્તિને તેમની દુબઈ ખાતે આવેલી મેગ્નેટો ઇન્ફોર્મેશન ટેકનોલોજી કંપનીમાં સાઠ લાખ રૂપિયા ટ્રાન્સફર કરાવવાના હતા, ત્યારે આરોપીઓએ અલગ અલગ એકાઉન્ટમાં બાર લાખ પચાસ હજાર, દસ લાખ, સત્તર લાખ પચાસ હજાર એમ અલગ અલગ ટ્રાન્ઝેક્શનો મળી કુલ સાઠ લાખ રૂપિયા ટ્રાન્સફર કરાવ્યા હતા. આરોપી ઇરફાન ગુલાબ બાદશાહ અને ઇમ્તિયાઝ ગુલામ બાદશાહ દ્વારા આ પૈસા ફરિયાદી પાસેથી લીધા બાદ દુબઈ ખાતેની કંપનીના એકાઉન્ટમાં સાઠ લાખ રૂપિયા મોકલવામાં આવ્યા નહોતા. બંને ઇસમો દ્વારા સુરતના ફરિયાદી સાથે સાઠ લાખ રૂપિયાની છેતરપિંડી કરવામાં આવી હતી, ત્યારે સુરત સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા આ બાબતે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આરોપી પોલીસથી બચવા માટે ભાગતા ફરતા હતા, તો બીજી તરફ આરોપી સામે સીઆરપીસીની કલમ સત્તર મુજબનું વોરંટ પણ જાહેર કરવામાં આવ્યું હતું. ઇમ્તિયાઝ ગુલામ બાદશાહ દુબઈથી ચેન્નાઈ ખાતે પરત આવ્યો હોવાની માહિતી મળી હતી, જેથી સાયબર ક્રાઇમ દ્વારા ચેન્નાઈથી ઇમ્તિયાઝ ગુલામ બાદશાહની ધરપકડ કરવામાં આવી છે. હાલ તેની વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી છે.
પોલીસ કમિશનર શ્રી સુરત શહેર, સંયુક્ત police commissioner Shri crime branch Surat શહેર, નાયબ police commissioner Shri crime branch Surat શહેરનાઓની સૂચના અનુસાર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની અંદર નોંધાયેલા ગુનાઓની અંદર અનડિટેક્ટ ગુનાઓને ડિટેક્ટ કરવા સારું સૂચના આપવામાં આવેલ હતી. તે અંતર્ગત ગત વર્ષે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં એક એફઆઈઆર નોંધાયેલી હતી, જેની અંદર અરજદાર સાથે કુલ સાઠ લાખ રૂપિયાનું ફ્રોડ થયું હતું, જેની અંદર અરજદારના સાઠ લાખ રૂપિયા તેમને દુબઈની બેંકની અંદર જમા કરાવવા માટે, દિરહામમાં ટ્રાન્સફર કરવા માટે અરજદાર પાસેથી આરોપીએ મેળવેલ હતા અને તેના એકાઉન્ટમાં જમા કરાવેલ ન હતા. તેની અંદર આરોપી નાસ્તા કુલ બે આરોપી નાસ્તા ફરતા હતા. તે પૈકી એક આરોપી ઇમ્તિયાઝ ગુલાબ બાદશાહને દુબઈ ભાગી ગયેલ હતો, જેનું કલમ સિત્તેર મુજબનું warrant cyber crime police station દ્વારા મેળવવામાં આવેલ હતું. ત્યારબાદ બાતમી મળતા કે સદર આરોપી દુબઈથી ચેન્નઈ પરત ફરી રહ્યો છે, સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની ટીમે ચેન્નઈ જઈને આરોપીના ટ્રાન્સફર વોરંટ મેળવેલ તથા અત્રે લાવી વધુ પૂછપરછ માટે તેના રિમાન્ડ મેળવીને ઇન્વેસ્ટિગેશનની કાર્યવાહી ચાલુ કરેલ છે. કુલ અમાઉન્ટ સાઠ લાખની હતી. એમાં હાલ જે આરોપી પકડાયેલ છે એના એકાઉન્ટમાં કુલ સાડા બાર લાખ રૂપિયા જે તે સમયે ટ્રાન્સફર કરવામાં આવેલ હતા. ના, હાલ કોઈ ગુનાહિત ઇતિહાસ એમનો નથી, વધુ તપાસ ચાલુ છે.
Bureau report, S twenty four news, Surat.